બાપુ મહાદેવ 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 બાપુ મહાદેવ.
આવો મુના કાકા, મહાદેવ મહાદેવ, મજામાં?
મજા મજા.
આવો બે બે.
બાપુ.
સબસ્ક્રાઇબ કરજો અમારા મુના કાકાને.
હા, દિલથી દાયરાના બાપા સીતારામ. હવાર હવારના ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મોજમાં તો છો ને? નથી મોજમાં? કાંઈ વાંધો નહીં. આજનો વિડીયો જોવો એટલે મોજમાં આવી જશો, કારણ કે આજ છે ઋષિ પાંચમ અને ઋષિ પાંચમનો અમારે નિષ્કલંક મહાદેવ એટલે કે નકળંગનો મોટો મોટો મેળો ભરાય છે. આપણે આવી ગયા છીએ અત્યારમાં મેળે અને મેળાનો નજારો જોવો અત્યારમાં તમને દેખાડી દઉં. પગી જાય આપણે સટમાં અને પાછળ જોવો નીતાની હાલ આવે, પછી પહેલાં હું તમને મેળાનો નજારો દેખાડી દઉં. જો આ છે નિષ્કલંક મહાદેવ, થોડુંક ઝૂમ કરીને દેખાડું એટલે. હા, જો નકલંક દાદા એ પબ્લિક કેટલું છે, પાણી આવકમાં છે એટલે હવે પબ્લિક બધું વળતું થઈ જાય છે. તો બધા નકલંક દાદાના દર્શન કરી લ્યો. અને હવે આપણે જોઈએ છીએ, જો પાણી આવકમાં હશે તો આપણે દર્શન કરવા જઈશું, જો પાણી આવકમાં હશે તો હવે દર્શન કરવા જવાનો કાંઈ સમય રહે નહીં. તો છતાંય તમને ટાઈમ રહેશે તો હું તમને નકલંક દાદાના દર્શન કરાવીશ. ને અરે નીતાએ જો અહીંયા ઊભી છે.
બાપા સીતારામ બધાને, કેમ છો તમે? મજામાં જશો? મજામાં છું અને તમારું સ્વાગત છે. માતાજી હરખું ખુશ રાખે તમને બધાને એ શુભેચ્છા પાઠવું છું. આજ ઋષિ પાંચમની બધાને શુભકામના. જો આવી ગયા અમે નકળંગ દાદાએ નાવા, પણ આ પોલીસ વાળા નાવા નહીં દે એવું લાગે છે.
ના ના, નાવા તો દે છે ને, પણ હજી પાણી ઘણું આઘું છે. પાણી કાંઠે આવે ત્યાં લગ્ન બેહવું પડશે આપણે, ત્યાં લગ્ન આપણે મેળો કરીએ. જો આમ બધે પબ્લિક જ છે. હવે હજી પહોંચ્યા છે ને ધીમે ધીમે જાય છે એ બાજુ. તો હાલો હવે આજનો તમને મેળાનો નજારો કેવો છે કેવો નહીં તમને દેખાડો. તો જો હવે નીતાની થાકી ગયા એટલે એ શર્ટમાં બેસે છે ને આપણે જવું છે નકલંક દાદાના દર્શને. જો એટલું આઘું છે એટલે આપણે જવાનું છે દાદાના દર્શન. અમારે તેજસ્વી ને એ બધા બેઠા છે. તેજસ્વી, એ તેજસ્વી, જો એ આવ્યા ભેગી રમવાય મણી. અને નીતા પાણી પીવે છે કા નીતા?
હા, તડકો લાગી કરે દાદા, મારે થાવું, મને લાગી તડકી, હવે મારે બેહવું, તમે જાઓ.
તો તારે નહીં થવું ને? એવું છે તો તમે બેહો અહીંયા સૈયા, હું નકલંક દાદાના દર્શન કરી આવું. તો હાલો આપણે જઈ નકલંક દાદાના દર્શન. તો જો આપણે ધીમે ધીમે હાલ્યા જાય છે નિષ્કલંક મહાદેવના દર્શને. જો આવો કંઈક નજારો છે, પબ્લિક એટલું આવેલું છે. જો પબ્લિક આવેલું જ આવે છે અને સટમાં માહોલ એટલો મેળાનો છે. હવે આપણે ધીમે ધીમે હાલ્યા જઈએ છીએ દાદાના દર્શને અને હવે થોડા કાકા થઈએ પછી અમને પગે જાય એટલે તમને દર્શન કરાવવા. પગી ગયા છીએ આપણે નકલંક દાદાએ, તમને નકલંક દાદાના દર્શન કરાવવું.
જય નિષ્કલંક મહાદેવ, મહાદેવ મહાદેવ, હર હર મહાદેવ. અને જો આવી રીતે બધા પબ્લિક આવે છે દર્શન અને દર્શન કરીને જાય છે ને એવો બધો નજારો છે. કરી લો બધા મહાદેવના દર્શન. મહાદેવ મહાદેવ. અમારે નિષ્કલંક મહાદેવના મહંત છે અમારે રાજુ બાપુ. બાપુ મહાદેવ, મજામાં? બીજા બાપુના દર્શન કરવા. નિલેશ બાપુ, નિલેશ બાપુ, મહાદેવ મહાદેવ. અને આ જો આવી રીતે બધા નોટું લગાડે છે. આનો કંઈક મહિમા તો છે, પણ હવે મહિમા તો બહુ મને ખાસ ખબર નથી. તો આવી રીતે નોટું લગાડે છે મહાદેવનું લિંગ. અને આવી રીતે જો અને આ બધું પબ્લિક છે. અને તમને દર્શન કરાવવું. આ બધા પાંચ પાંડવોએ પાંચ સ્થાપના કરેલી છે. મહાદેવ બાપુ મહાદેવ,
એ આવો મુના કાકા, મહાદેવ મહાદેવ, મજામાં?
મજા મજા.
આવો બે બે.
હા, આ તો પાંચ પાંડવોની સ્થાપના કરેલી છે. બધી અલગ અલગ સ્થાપના છે. હું તમને પાંચે પાંચ સ્થાપનાના દર્શન કરાવું. તો પહેલા આપણે બાપુ પાસે તિલક ગણાવી લઈએ.
પણ અમને સબસ્ક્રાઇબ કરજો અમારા મુના કાકાને.
હા, અને હવે હું તમને બીજા શિવલિંગના દર્શન કરાવું. તો આ બીજા શિવલિંગ છે. તો કારણ કે પબ્લિક એટલું છે ને એટલે બહુ વિડીયો શૂટ કરવાનું ઓલું નથી રહેતું. મહાદેવ, જો આ બીજા શિવલિંગના દર્શન કરી લો. અત્યારે દર્શનની લાઈન છે અને હવે આગળના શિવલિંગના દર્શન તમને કરાવું. બીજા શિવલિંગ બાપુ મહાદેવ મહાદેવ. શિવલિંગના દર્શન બાપુ મહાદેવ. અને આ પાંચમી શિવલિંગના દર્શન છે. મહાદેવ બાપુ. હા, તો જો આજ તમને મેં પાંચે પાંચ શિવલિંગના દર્શન કરાવી દીધા છે. પાંચે શિવલિંગના પાંચે પાંડવોએ અલગ અલગ સ્થાપના કરેલી હતી. અર્જુન, સહદેવ, ભીમ, નકુલ ને આપણે પાંચે પાંચ પાંડવો ટૂંકમાં સ્થાપના કરેલી હતી. સ્થાપનાના તમને દર્શન કરાવ્યા છે. અને અમારા મોટા મહાન નિષ્કલંક મહાદેવના મોટા મહાન અમારા કાંતિગીરી બાપુ પણ અહીંયા હાજરમાં છે. બાપુ મહાદેવ, મજામાં બાપુ?
મહાદેવ મહાદેવ.
એટલે બાપુ જો કે પહેલાં હું બાપુની ગૌશાળામાં જ હતો. આપણે હું જે પહેલાં ગૌશાળામાં કામ કરતો એ બાપુની ગૌશાળા હતી. એટલે અત્યારે ગામડે વહી ગયેલો છું ને આજ ઋષિ પાંચમનો મેળો છું, એટલે મેળે દર્શન કરવા આવ્યા છે. જો આ બધો નિષ્કલંક મહાદેવનો મેળાનો નજારો છે. જો આ વ્લોગર બીજા છે સાઈડમાં, એ એ વ્લોગર જ છે. જો આવી રીતે અત્યારે આપણે મેળો કરીએ છીએ નિષ્કલંક મહાદેવનો, નકળંગનો. અને તમને અહીંથી પડવાનો પાવર પ્લાન્ટ અત્યારે વાતાવરણ શું છે એટલે દેખાય છે, હું તમને દેખાડું. જો કદાચ ઝૂમ કરીને થોડું ઘણું દેખાય તો દેખાડું તમને. તો આ છે પડવાનો પાવર પ્લાન્ટ. જો અત્યારે સીમને શરૂ છે. આ પડવાનો પાવર પ્લાન્ટ છે. અહીંથી લગભગ દસ થી બાર કિલોમીટર થાય, એટલું તમને ઝૂમમાં દેખાડ્યું છે. અને બાકી હું તમને એક પેરમ બેટ બતાવું. જો આ જે દેખાય ને એ પેરમ બેટ છે, જે દરિયા વસાડે આવેલું છે. અને અમારે ઘોઘાથી કંઈક પાંત્રીસ કે પચાસ કિલોમીટર જેવું થાય છે. પણ અત્યારે વાતાવરણ ચોખ્ખું છે એટલે ઝૂમમાં આવું દેખાય છે. બાકી તમને બતાવું, જો આ દરિયાની વચ્ચે આવેલો છે ટાપુ છે, ટાપુ પેરમબેટ ટાપુ. અને જો પાણી એટલા છે ને ત્યાં પબ્લિક બધું નાય છે. તો આવી રીતે આપણે અત્યારે જો નકળંગ દાદાના સાનિધ્યમાં છીએ, દર્શન કરી લીધા છે ને હવે જઈએ છીએ આપણે સટ બાજુ. હા, રામવાળાનો રાહડો. હા, જો અમારે દાદા બહુ મસ્ત વગાડે છે. અને શું કહેવાય દાદા? હા, શરણાઈ મસ્ત વગાડે છે ને. હવે એક દાદા લગ્ન ગીતની મારી ફરમાઈશ એક વગાડો.
તો આપણે મેળામાં ધીમે ધીમે આટો મારી છે. નીતાની એના પાછમ છે એટલે એ ફરાળ કરવા ગયા છે. ત્યાં લગીમાં આપણે હાલતા હાલતા અહીંયા મેળાનો માહોલ દેખાડું બધું. જો આવી બધી દુકાનો ને એવું બધું છે. અને આપણે ધીમે ધીમે પહોંચ્યા છીએ આપણા ભાઈબંધની દુકાને. અમારા દુલાભાઈ બારૈયાનું જોવો બધું આવું બધું વેચે છે. આ મારા મિત્ર છે ખાસ અમારા દુલાભાઈ બારૈયા, અને પોતે પાછા સ્ટુડિયાનું કામ કરે છે, આલ્બમનું ને એવું. તો આ બધું એમનું દુકાનનો નજારો છે. દુલાભાઈ બાપા સીતારામ. અને હવે આગળ એમના ઘરના છે ભાઈ અમારા બતાવું. ભાઈ જો આવી રીતે બધું વેચે છે. આ બધું એનો દુકાનનો નજારો છે. હું તમને આખી દુકાન જ બતાવું એમની. બધું એટું ઝાડ અહીંયા મળે,
ફૂલનું ફૂલનું તો અત્યારે અમારી હાથ વગર નથી.
બધું ઘરનો સામગ્રી બધું અહીંયા મળે. તમારા ઘરના શોકેસ માટેનું તમામ સામગ્રી અહીંયા મળે છે. અને આપણે દેશી આર્ય ભરતનું ભરેલું બધું ઘરકામના શણગાર માટેનું બધું અહીંયા મળે છે તમને. અને આ છે અમારે જો ફૂલહાર ને બુલહાર ને જે જોવે એ અમારા દુલાભાઈ જોવે અહીંયા બેઠા છે ને ભાભી જોવે અહીંયા બેસે છે. અને આ અમારા દુલાભાઈ ઢીંગુડી છે. એ ઢીંગા, એ ઢીંગા, લે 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 લે, જો કેવો દાંત કાઢે. તો આવી છે અમારા દુલાભાઈની દુકાન. ક્યારેક અવશ્ય મુલાકાત લેજો. આ અમારા દુલાભાઈની દુકાન છે અને પ્રિયા સોડા એમની એમની દુકાનનું નામ છે પ્રિયા સોડા. અને અમારા પ્રિયા બેનર છે. હા પ્રિયા. તો જો આપણે મેળો કરતા કરતા હવે ગામના રોડે ચડી ગયા છીએ અને જ્યાં આપણે પેલા ગૌશાળા કામ કરતા ત્યાં નીકળ્યા છીએ આપણે. અમારો ગેડો આ છે. હવે નદીમાં પાણી ભર્યું છે એટલે આપણે હેઠે અહીંથી પાછું હાલ્યું જવાનું છે વાડે હોપટ, એટલે હેઠલી વાડીએથી પાછું ઓલા પુલ ઉપરથી જવાનું છે, કારણ કે અહીંયા નદીમાં તો ફૂલ પાણી ભર્યું છે એટલે જવાય એવું છે ને. નીતા ને એ બધા બેઠા છે અહીંયા પોરો ખાવા અને આપણે ઘડીક બેઠા છીએ. હવે હાલીને આવ્યા દરિયેથી એટલે હવે થાકી ગયા છીએ, કિલોમીટર જેવું હાલ્યા છીએ. એટલે આ વધુ તો હવે કાંઈ નથી કહેવું, કારણ કે આજનો વીડિયો ઘણો લાંબો થઈ ગયો છે. એટલે આજનો વીડિયો અમારો તમને ગમ્યો જ હશે ને સો સો ટકા ગમ્યો હોય તો આજનો વીડિયો આપણે અહીંયા પૂરો કરીએ. મળશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને દિલથી બાપા સીતારામ.